યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. કચ્છ જિલ્લા ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર મંડળ દ્વારા કર્મચારીઓને તમામ લાભો આપવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નામદાર ગુજરાત સરકારશ્રીએ ઈ ગ્રામ યોજના હેઠળ ગુજરાત રાજ્યના તેર હજાર સાતસો અને તેથી વધુ ગામડાઓમાં ઈ ગ્રામ યોજના હેઠળ તમામ પંચાયતો ખાતે તમામ સુવિધાઓ પૂરી પાડી કોમ્પ્યુટર ઓપરેટરોની છેલ્લા દસેક વર્ષથી ભરતી કરેલ છે અને છેવાડાના નાનામાં નાની નાગરિકની બધી જ ઉપયોગી સરકારી સુવિધાઓ જેવી કે જન્મના દાખલા, જીબી બિલ સ્વીકારવા, રેવન્યુ કાર્ડ ઉપલબ્ધ કરાવવા જેવા હકારાત્મક કામકાજ કરી રહેલ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ અગાઉ અખિલ ગુજરાત ગ્રામ પંચાયત ક્લાર્ક પટાવાળા મંડળ વિરુદ્ધ સ્ટેટ ઓફ ગુજરાતના કેસમાં હકારાત્મક હુકમો કરી કર્મચારીઓને તેમના સમગ્ર કુટુંબ અને તેમના હિતોનું રક્ષણ કરે છે. કામદારોને શરૂઆતથી જ મિનિમમ વેજીસ કરતાં પણ ખૂબ ઓછું મહેનતાણું મળે છે, જેથી કચ્છ જિલ્લા ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી સમગ્ર ગુજરાતની પંચાયતોમાં કોમ્પ્યુટર ઓપરેટરોની પોસ્ટ ઊભી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
મારું નામ પ્રશાંત ડાભી, હું કચ્છ જિલ્લા વીસી મંડળના પ્રમુખ તરીકે છું. આજે અમે ગુજરાત નામદાર સરકારશ્રી ગુજરાત સરકારશ્રી દ્વારા જે ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના હેઠળ એ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે કે ગ્રામ લોકોને ડિજિટલ સેવાઓ જે ઉપલબ્ધ કરાવવાનું છે કામ, એ તેર હજાર સાતસો વીસી ગુજરાતમાં નિમણૂક કરવામાં આવે છે. દરેક ગ્રામ પંચાયતની અંદર ગામડે ગામડે ગામ લોકોને વિવિધ સુવિધાઓ પૂરી પાડે છે, જેવી કે જે પણ ડિજિટલ કાર્ય છે, તે કોમ્પ્યુટરમાં જે કાર્ય થાય છે, જન્મ મરણ દાખલા, એટીવીટીનું કામગીરી જેવી વિવિધ કામગીરીઓ છે અને પીએમ કિસાન, કૃષિ ઇનપુટ જેવી કામગીરીઓની જે ફરજ બજાવી રહ્યા છે વીસી, એ તેર હજાર વીસ તેર હજાર સાતસો વીસી છેલ્લા બાર વર્ષથી પગાર વિહોણા છે, એ આજ રોજ અહીંયા ઉપલબ્ધ થયા છે. અને કલેક્ટરશ્રીને અમારી માંગણી ગાંધીનગર સુધી પહોંચાડવા માટે આવેદનપત્ર આપ્યું છે કે તેર હજાર સાતસો વીસીને કાયમી કરવામાં આવે, તેનું મહેનતાણું નક્કી કરવામાં આવે. અને આજે એક તારીખથી પાંચ તારીખ સુધીમાં અમે રાજ્ય મંડળ આખું જે નક્કી થઈ અને તેર હજાર સાતસો વીસી ગ્રામ પંચાયત અંદર કામગીરીથી અળગા રહી અને એક તારીખથી પાંચ તારીખ સુધી કામગીરી બંધ રાખવામાં આવી છે. ગવર્મેન્ટ ગવર્મેન્ટ પાસે અમારી એક આશા છે કે તેર હજાર વીસી સાતસો વીસી જે છે એને ઝડપથી કાયમી કરવામાં આવે, એનું પગાર ધોરણ નક્કી કરવામાં આવે તથા વિવિધ સુવિધાઓ ગામમાં પૂરી પાડવા માટે પ્રયાસ કરવામાં આવે. જેમ કે જે એટીવીટીમાં જે કામગીરી થઈ રહી છે કચ્છ જિલ્લાની અંદર, જે કલેક્ટર ઓફિસમાં જે રાશન કાર્ડ, જન્મ મરણ દાખલા, એના માટે જે વીસ રૂપિયાની પહોંચ પાડવા માટે ગામ લોકોને ત્યાંથી જે ગામના છેવાડાથી અબડાસાથી કરીને લખપત સુધીના અને રાપર સુધીના જે ગામડાના છેવાડાથી વીસ રૂપિયાની પહોંચ માટે જે ધક્કા પડે છે એ દૂર થાય અને એટીવીટીની કામગીરી છે એ બધી ગ્રામ પંચાયત સોંપવામાં આવે, જેથી કામગીરી સરળ બનાવી શકાય. ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટની અંદર જે ગ્રામમાં દસ ટકાની જે જોગવાઈ છે એ ઝડપથી ઝડપથી ફાળવવામાં આવે, જેથી કામગીરી સારી કરી શકાય અને કચ્છ જિલ્લાનું જે ડિજિટલ ગામને જે નામ છે ડિજિટલ ગ્રામ, એને ઝડપથી આગળ લાવી શકાય અને કામગીરી ઝડપથી સરળતાથી બનાવી શકાય અને સારી બનાવી શકાય અને ગામ લોકોને વિવિધ સુવિધાઓ પૂરી પાડી શકાય. એ માટેનો અમારો પ્રયાસ છે કે તેર હજાર સાતસો વીસી જે છે એ ગ્રામ પંચાયતનો પાંચ દિવસનો કાર્યક્રમ બંધ રાખી અને સરકાર તરફ અમને એ અપેક્ષા છે કે અમારી માંગણીઓ જલ્દીથી જલ્દી સ્વીકારાશે અને જે કામગીરી છે એ સરળ અને સારી બનાવવામાં આવે અને જેથી વીસીની આવક થાય અને કાયમી કરવામાં આવે અને પગાર ધોરણ નક્કી કરવામાં આવે, એ અમને એક આશા છે.
ગુસ્સે ડિમ્પલ. ઈ ગ્રામ તરફથી છેલ્લા પાંચ છ વર્ષથી, અમુક તો બાર બાર વીસ વર્ષથી જોડે, પણ એનો પગાર હજી સુધી કાંઈ મહેનતાણું મળતું નથી. એમને એમ ફ્રીમાં એક જો કમિશન કોઈ ગામના દે ઠીક, ના પગાર ધોરણે કાંઈ નથી. સ ફ્રી કોઈને પૂછીએ ને કે તમારો પગાર, ગામડામાં એવી રીતે એ લોકો વિચારે કે આ લોકોનો પગાર હશે, ઓફિસમાં બેસાડે, પૈસા એવી રીતે માંગીને તોય અમુક દે ના દે. સેવા જ છે એક જાતની, આમ જે દે એના લઈ લઈ, બાકી અમુક ન દે તો કાંઈ ના થાય. અને પક્ષપાત જેનું બધું હોય કામે કરવું પડે, ઓથોરિટી કાંઈ નહીં. હું પાંચ વર્ષથી છેલ્લા, હા, કમિશન ઉપર. એમાં ગામનું કોઈ હોય રખણીવાળું ગમે તે પગાર નથી તો એમાં કોઈ પૈસા દે ન દે, ગામના વ્યક્તિ એટલે ઘણું કરી ના શકાય કે પૈસા દઈ જ જાઓ. એ પેલા કોન્ટ્રા એવી રીતે તાલુકા થ્રુ લેટર પેડ ઉપર કોન્ટ્રાક્ટ થ્રુ જ કયો લેટર પેડ ઉપર લખાવીને એવી રીતે રાખ્યા કમિશન ઉપર. અરે અમુક સમજે કે પણ અમુક દલીલ કરે ને, ગામમાં બધા સરખા ના હોય. લેડીઝ જે અભણ છે એ લોકો તો એમ કે તમારે એવું બને નહીં કે તમે ઓફિસમાં બેઠા ને તમારા પગાર ના હોય. અમારી હસી ઉડાડે કે એવું બને નહીં કે પગાર વગર તમે કામ કરતા હો. અમુક દે ન દે તો પછી કાંઈ જબરદસ્તી તો ઝઘડો તો થાય નહીં. દસ વીસ રૂપિયા આટલું કમિશન અમારું દસ વીસ જ છે, વધારે નથી ને વધારે લઈએ ના શકીએ અમે અત્યાર સુધી. હા, અડધી સેવા ભલે લીધું હશે મહેનતાણું, પણ એમાં જ જાય બધું. જેટલી એક નેટ પ્રોબ્લેમ, વધારે કામ કરતા અમારો સમય વધારે બગડે. ટાઈમ કાંઈ નક્કી નહીં. હવે આ જે આ આનું પીએમ હતું ને આઠ કલાક છે, હા, નવથી આઠ. અને એ આનું કાંઈ નહીં, ગમે ત્યારે ગમે તે કહી શકે કે આવીને એ લોકોને મન ફાવે ઓથો. નવથી પાંચનું ડ્યુટી. મારે પચીસો ત્રણ હજાર જેવી સંખ્યા, માયકન છ સાત ગામડા છે.
Rajshri beauty shop, imitation jewellery, cosmetic અને બ્યુટી પાર્લર આઇટમોનો અદ્યતન શોરૂમ. નારીના શણગાર માટેની પહેલી પસંદગી એટલે રાજશ્રી બ્યુટી શોપ. અમારે ત્યાંથી આપને મળી રહેશે ગ્રામ સેટ, દુલ્હન set, sari cover, A D set, bangles, cider set, handbag, clutches, wallet તેમજ અન્ય અવનવી શણગારની આઇટમો મળી રહેશે. રાજશ્રી બ્યુટી શોપ, વ્હાઇટ બિલ્ડિંગની પાસે, Suhag ring road, Bhuj, Kutch. Mobile number nine eight seven nine two three one seven one five.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ, બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી, અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર. વંદના ગાંધી, અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.